આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગતની બુકમાં બહુ સરસ વાર્તા છે, જે તમે સાંભળો છો. તમને મજા આવે છે ને વાર્તા સાંભળવાની? ખૂબ મજા આવે છે? વાર્તા બહુ ગમે? ચાલો તો તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો વાર્તાનું નામ છે ફૂલણજી કાગડો. તૈયાર છો ને બધા? તમારે તેમાંથી શબ્દો યાદ રાખવાના છે, વાક્યો યાદ રાખવાના છે અને તમારી ભાષામાં તમારે રજૂ કરવાના છે. બધા ઊંચી આંગળી કરજો, ન આવડે તો પણ વાંધો નહીં, પણ તમારે કહેવાનું છે તમારી ભાષામાં, જેટલું યાદ હોય એટલું. બરોબર? શબ્દ યાદ હોય તો શબ્દ, વાક્ય યાદ હોય તો વાક્ય, તમારી ભાષામાં બોલતા આવડતું હોય તો એવી રીતે. ચાલો તો સ્ટાર્ટ કરીએ ફૂલણજી કાગડો વાર્તા. એકવાર એક કાગડાને રોટલીનો ટુકડો મળ્યો. જો અહીંયા સરસ મજાનું ચિત્ર આપ્યું છે. અહીંયા કાગડો છે, પેલો ઝાડ ઉપર બેઠો છે, નીચે શિયાળ છે. તો આ ચિત્ર ઉપરથી આપણે આગળ ચાલીએ. એકવાર એક કાગડાને રોટલીનો ટુકડો મળ્યો. તેણે જલ્દી તે ટુકડો ઉપાડ્યો અને દૂર જઈને એક ઝાડ પર બેસીને રોટલીનો આનંદ લેવાનું વિચાર્યું. એક ભૂખ્યું શિયાળ જોયું કે કાગડો રોટલી લઈને ઝાડ પર બેઠો છે. એક શિયાળે જોયું કે રોટલી લઈને કાગડો ઝાડ પર બેઠો છે. શિયાળ રોટલીનો ટુકડો કાગડાના મોઢામાંથી લઈ લેવા માટે વિચારવા લાગ્યો. એના મોઢામાંથી એ ટુકડો લઈ લેવો તો એવો એને શિયાળને વિચાર આવ્યો. ચતુર શિયાળ નમ્રતાથી કાગડાને કહ્યું, હે મિત્ર, બધું કુશળ તો છે ને? પરંતુ કાગડાએ એની વાતમાં ધ્યાન ન આપ્યું. શિયાળે પાછું પૂછ્યું, આજે તો તમે બહુ સરસ અને આકર્ષક લાગી રહ્યા છો. કાગડો આ સાંભળીને ખુશ થઈ ગયો. શિયાળ આગળ બોલ્યું, મેં એવું પણ સાંભળ્યું છે કે સુંદરતાની સાથે સાથે તમારો અવાજ પણ ખૂબ મધુર છે. શું તમે મારા માટે એક ગીત ગાઈ શકો છો? ફૂલણજી કાગડાએ ખોટી પ્રશંસા સાંભળવાની સાથે જ ગીત ગાવા મોઢું ખોલ્યું અને રોટલી ચાંચમાંથી નીચે પડી ગઈ.
શું થયું? આ વખાણ કર્યા ને, ખોટા વખાણ શિયાળે કર્યા એટલે એને તો એમ થયું કે લે આ લે, આ તો આમ ખુશ થઈ ગયો ને ફૂલાઈ ગયો એમ. અને એણે તો ગીત ગાવા માટે મોઢું ખોલ્યું અને જેવું બોલે છે ત્યાં તો રોટલી ચાંચમાંથી નીચે પડી ગઈ. શિયાળે તે રોટલી ઉઠાવી અને ભાગી ગયું. કાગડાએ પોતાની મૂર્ખતાની કિંમત ચૂકવવી પડી. પોતાના મોઢામાં જે રોટલી હતી એ નીચે પડી ગઈ અને શિયાળ લઈને જતું રહ્યું. તો આ વાર્તા છે એમાંથી આપણને ઘણું બધું જાણવા મળે છે. તો એની ચર્ચા સમજ હું તમને આપીશ. પહેલાં આપણે શબ્દો વાક્યોની ચર્ચા કરીએ. ચાલો, જેને જે યાદ રહ્યું હોય તે કયો. ચાલો, બધાને લાઈનમાં પૂછું ફટાફટ. ચાલો બોલો.
રોટલી નીચે પડી ગઈ કાગડાના મોઢામાંથી.
હા, રોટલી કાગડાના મોઢામાં નીચે પડી ગઈ. પછી?
શિયાળે બે રોટલી લઈને ભાગી ગયો.
શિયાળ રોટલી લઈને ભાગી ગયો.
શિયાળ.
શિયાળ. બોલો ફટાફટ.
ઝાડ ઉપર કાગડો ચડી ગયો.
ઝાડ ઉપર કાગડો બેસી ગયો, ચડી ગયો.
કાગડાને રોટલી મળી.
કાગડાને રોટલી મળી.
રોટલી લઈને ભાગી ગયો.
કોણ?
શિયાળ.
હા.
કાગડો.
કાગડો.
ફૂલરસી કાગડો. કાગડો રોટલી લઈને ઝાડ ઉપર બેસી ગયો.
સરસ.
શિયાળ રોટલી લઈને ભાગી ગયો.
સરસ.
કાગડાએ
કાગડાએ
રોટલી મોઢામાં હતી.
કાગડાને ચાંચ હોય, ચાંચમાં હોય ને રોટલી. મોઢામાં રોટલી.
રોટલી
રોટલી.
રોટલી નીચે પડી ગઈ.
રોટલી નીચે પડી ગઈ.
રોટલી નીચે પડી ગઈ. રાજા આવ્યો. રાજા આવ્યો.
એમાં ક્યાં રાજા આવે છે? કાંઈ વાંધો નહીં, કયો તો બીજું કાંઈ યાદ છે? બોલો. કાંઈ વાંધો નહીં હો.
શિયાળ. શિયાળ.
શિયાળ.
કાગડો.
કાગડો.
કાગડો. રોટલી પૂરે પડી ગઈ.
રોટલી પડી ગઈ. ચાલો આ બાજુ બોલો ભાઈ.
કાગડા રોટલી મળી.
કાગડાની રોટલી મળી. યાદ કરો ભાઈ. હાલો.
શિયાળ.
શિયાળ. સરસ. હવે આ વાક્યો શબ્દો મળ્યા એમાંથી તમારે કાગડા વિશે જાતે વાક્ય બનાવવું હોય તો કયું વાક્ય બનાવો? કાગડો તમે જોવો તો કયું વાક્ય તમે બનાવો? બોલો તો.
મને કાગડો ગમે છે.
સરસ, વેરી ગુડ, શાબાશ. મને કાગડો ગમે છે. બીજું કયું વાક્ય બને?
કાગડાને ચાંચમાંથી રોટલી પડી ગઈ.
કાગડાના ચાંચમાંથી રોટલી પડી ગઈ. બીજું કયું વાક્ય બને કાગડા? બોલો તો.
શિયાળ છે ને રોટલી લઈને ભાગી ગયો.
કાગડો શબ્દ આવવો જો, કાગડો શબ્દ ઉપરથી વાક્ય બનાવવાનું છે. બોલો તો ભાઈ.
કાગડાને ચાંચ હોય છે.
હા, કાગડાને ચાંચ હોય છે. વાહ, સરસ, વેરી ગુડ.
કાગડો ને રોટલી મળી તે કાગડાની ચાંચમાંથી લઈને ઝાડ ઉપર બેસી ગયો.
બેસી ગયો. સરસ, ઘણો પ્રયત્ન કરો છો. આવી રીતે શિયાળ, પછી ગીત, ઝાડ. ચાલો, હું તમને લાઈનમાં શબ્દો બોલું છું. જેટલા તમારા મેમરી પાવરમાં યાદ રહે, મગજમાં આપણે યાદ રાખવા માટેની વાર્તા હોય છે આવી જુદી જુદી. અને વાર્તા જુદી જુદી મળે તો શબ્દો જુદા જુદા મળે ને, વાક્યો જુદા જુદા મળે ને. એ આપણા મગજના વિકાસ માટે, મેમરી પાવર માટે હોય છે. એટલે આપણે હંમેશા ધ્યાનથી સાંભળીએ તો યાદ રહે. તો ચાલો, હવે હું એમાંથી શબ્દો લાઈનમાં આવે છે વાર્તામાંથી લેતી જાઉં. એક, પછી વાર, કાગડો, રોટલી, ટુકડો, મળ્યો, જલ્દી, ઉપાડ્યો, દૂર, બેસીને, આનંદ, વિચાર્યું, ભૂખ્યા, શિયાળ, બેઠો, મોઢામાં, વિચાર, લાગ્યો, ચતુર શિયાળ, નમ્રતા, મિત્ર, કુશળ, વાત, ધ્યાન આપ્યું, કહ્યું, બહુ સરસ, આકર્ષક, સાંભળી, ખુશ, બોલ્યું, આગળ, સુંદરતા, અવાજ, મધુર, મારા, ગીત, ફૂલણજી, કાગડો, ખોટી, પ્રશંસા, સાંભળતા, ગીત, મોઢું ખોલ્યું, રોટલી, ચાંચ, નીચે, ઉઠાવી, ભાગી, મૂર્ખતા, કિંમત ચૂકવવી પડી. તો આવા બધા શબ્દો ભેગા થઈને વાર્તા બની છે અને આ શબ્દો વાર્તામાં આવે છે. તો તમે બધાએ સરસ યાદ રાખવા પ્રયત્ન કરો. ચાલો, આના ઉપરથી આપણને શું શીખ મળે, શું જાણવા મળે? તો આપણને આના ઉપરથી એ જાણવા મળે કે આપણે જે વસ્તુ હોય, રોટલી કાગડાને મળી હતી ને, તો જે વસ્તુ આપણી પાસે હોય એ સાચવીને રાખવી જોઈએ. પછી કોઈ આપણા ખોટા વખાણ કરે તો એનું માનવું જોઈએ નહીં. શિયાળ જેવા કોઈ ખોટા વખાણ કરે તો આપણે એનું માનવું જોઈએ નહીં. જો આપણે સાચા રસ્તે હોઈએ તો આપણે હંમેશા વિચારીને ધ્યાન રાખવું જોઈએ. આપણે આપણું ધ્યાન રાખવું જોઈએ ને. એટલે હંમેશા આપણે કાગડા જેવું ફૂલણસી નહીં બનવાનું, ફૂલણસી નહીં બનવાનું. કોક તમારી પાસે ઝાઝું હોય બધું, પૈસા હોય, નાસ્તો હોય, દફતર હોય, વસ્તુ તમારી પાસે બધી હોય, તો બીજા કોઈ તમને ફૂલણસી કાગડો બનાવી દે, ફૂલવી દે. એલા તારી પાસે તો આ બહુ સારું હો, એલા તારી પાસે તો ઘણાય પૈસા છે હો ભાઈ, તારી પાસે તો આટલું બધું છે, મને આપને મને. તો આવી રીતે તમને ફૂલાવી અને પછી તમારી પાસેથી વસ્તુ લઈ લે, હું તને પછી આપી દઈશ, તો તમે આપો. પછી તમને પેન્સિલ, ચેક રબર વસ્તુ તમારી જાય ને પછી તમને ન આપે તો પછી તમારે કામનું શું? ભણવામાં આપને ઓલું થાય, બરોબર? તો આપણે એવું ફૂલાઈ નહીં, આપણી પાસે આપણી વસ્તુ પૂરતી હોય તો આપણે પછી જ્યારે જોતી હોય ત્યારે ન મળે ને, એટલે આપણે ફૂલણસી કાગડા જેવું નહીં થવાનું. બીજું કે શિયાળ જેવા કોઈ તમને છેતરી જાય ખોટા વખાણ કરી કે ભાઈ તારી પાસે તો આટલું બધું છે, તારી પાસે તો આ છે, તું મને આ તારી વસ્તુ આપ, હું તને આપી દઈશ, એમ કરીને વખાણ કરે, તમારી પાસે તો બહુ સરસ છે ને આવું બધું વખાણ કરે, તો ખોટા વખાણ સાંભળી અને તમારે છેતરાવાનું પણ નથી. ખ્યાલ આવી ગયો? હે, બરોબર છે ને? પછી નકર ઘણીવાર કાગડાની જેમ ભૂખ્યા રહેવું પડે અને શિયાળની જેમ કોક તમારું ખાવાનું લઈને વહી જાય. એટલે આ વાર્તા ઉપરથી આપણને ઘણી શીખ મળે છે, એટલે આપણે આપણું ધ્યાન રાખવું જોઈએ. તો મજા આવી ગઈ ને વાર્તા સાંભળવાની? બહુ મજા આવી? યાદ રાખવા પ્રયત્ન કર્યો? સરસ. તો તમે ઘણી સમજ મેળવી છે, સમજવા પ્રયત્ન કર્યો છે. તો ચાલો સરસ મજાની તાલી પાડી દો તો ભાઈ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.